જામનગરમાં ઢોસામાંથી મરેલી જીવાત નીકળ્યાનો આરોપ. પટેલ કોલોનીમાં આવેલ સંકલ્પ ઢોસામાં ગ્રાહકને કડવો અનુભવ. શનિવારે ઢોસામાં જીવાત નીકળ્યાના આરોપ સાથે ફૂડ વિભાગને કરી ફરિયાદ. ગ્રાહકે બિલ સાથે એફએસએસએઆઈના અને સ્થાનિક ફૂડ વિભાગને ફરિયાદ કરી. જામનગરમાં આ ઘટના બનવા પામી છે. ઢોસામાંથી મરેલી જીવાત નીકળી. પટેલ કોલોનીમાં આવેલ સંકલ્પ ઢોસામાં ગ્રાહકને કડવો અનુભવ થયો અને શનિવારે ઢોસામાં જીવાત નીકળ્યાના આરોપ સાથે ફૂડ વિભાગને ફરિયાદ કરવામાં આવી. સંકલ્પ ઢોસામાંથી આ રીતે મરેલી જીવાત નીકળી હતી. ઢોસામાંથી ગ્રાહકે બિલ સાથે એફએસએસએઆઈ અને સ્થાનિક ફૂડ વિભાગને આ અંગે ફરિયાદ કરી હતી. વારંવાર આ પ્રકારની ઘટનાઓ જ્યારે બનતી રહે છે ત્યારે લોકોના આરોગ્ય સાથે ચેડા થઈ રહ્યા છે એ વાત નક્કી છે, પરંતુ છતાં પણ કોઈ નક્કર કાર્યવાહી આવા શખ્સો સામે કરવામાં નથી આવતી. નજીવો દંડ કરી અને ફરીથી એને એ વસ્તુ ચાલુ થઈ જાય છે, જેના પરિણામે આવા શખ્સોને બિલકુલ પણ ડર રહેતો નથી અને લોકોના આરોગ્ય સાથે કાયમી ચેડા થતા રહે છે. ફરી એક વખત આ પ્રકારની જ ઘટના સામે આવી છે સંકલ્પ ઢોસામાંથી.